હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફટાફટ મિત્રો આપણી Ncclasses ચેનલની અંદર જોડાઈ જજો. આજે આપણે જે ખાસ કરીને ધોરણ 9ના વિદ્યાર્થીઓની જે પ્રખરતા કસોટી હતી તો એનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો પેપર 1 અને એના પછી પેપર 2 લઈને આવવાના છીએ. તો મિત્રો ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses channel subscribe ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો આપણી ચેનલની અંદર જોડાઈ જજો, બરાબર? તો મિત્રો ફટાફટ આપણે સોલ્યુશન કરીએ છીએ, બરાબર? તો એની પહેલાં નંબર 1, તો મિત્રો શિક્ષણનો સાચો અર્થ કયો છે જે તમારે પ્રથમની અંદર, તો એમાં મિત્રો બી આવશે, બરાબર? બી જવાબ આપણો સાચો છે. શિક્ષિત વ્યક્તિ શું કરે છે? તો શિક્ષિત વ્યક્તિ મિત્રો એક મિનિટ આપણે જોઈ લઈએ. તો શિક્ષિત વ્યક્તિ એ સમાજના વિકાસમાં ફાળો આપે છે, બરાબર? ચલો મિત્રો ફટાફટ સોલ્યુશન કરવાનું છે. સાચો મિત્ર કોણ ગણાય છે? જે સાચો મિત્ર છે તો જે મુશ્કેલીમાં પણ સાથે રહે એ ખાસ કરીને આપણો સાચો મિત્ર છે. સાચી મિત્રતા શું આપે છે? તો સાચી મિત્રતા મિત્રો આનંદ અને આત્મવિશ્વાસ આપે છે. ચલો મિત્રો આગળ, મહેનતુ વ્યક્તિ કઈ રીતે વર્તે છે? તો નંબર 5ની અંદર આપણો જવાબ મિત્રો સતત પ્રયત્ન કરતો રહે છે, બી આવશે. મહેનતથી શું મળે છે? જે મહેનત કરીએ તો એમાંથી શું મળે મિત્રો? માન, સન્માન અને સંતોષ, એટલે સી આવશે. સાથે મિત્રો તમે કોમેન્ટ પણ કરતા રહો, બરાબર? સાથે સાથે તમે કોમેન્ટ પણ કરતા રહો તો મિત્રો મજા આવશે.
આગળ મિત્રો જે કવિતામાં પાંદડા કેવી રીતે વર્ણવાયા છે? કવિતાની અંદર જે પાંદડા છે તો નાચતા અને આનંદ વ્યક્ત કરતા, બરાબર. આગળ મિત્રો જોઈએ કે પ્રકૃતિના કયા તત્વો સંગીત રચે છે? પ્રકૃતિના તત્વો છે સંગીત રચવાનું કાર્ય કરે છે તો પવન અને નદી મિત્રો. ચલો, ગાંધીજી કયા માર્ગના અનુયાયી હતા? તો સત્ય અને અહિંસાના પોતે અનુયાયી હતા, બરાબર. સાથે મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો. કવિએ ગાંધીજીને કેવી રીતે વર્ણવ્યા છે? બરાબર. તો કવિએ ગાંધીજીને મિત્રો કેવી રીતે વર્ણવ્યા છે? તો એમને મહાન આત્મા સાથે વર્ણવ્યા છે, બરાબર. મહાન આત્મા આવશે, મહાન આત્મા સાથે વર્ણવ્યા છે. મનોવિજ્ઞાન મુકાઈ ગયું છે ભાઈ, મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્ર આપણે મુકાઈ ગયું છે, ચિંતા ના કરો, બરાબર. મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્ર મુકાઈ ગયું છે, મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્ર મુકાઈ ગયું છે મિત્ર. ચલો મિત્રો આગળ આપણે જોઈએ કે કવિએ ગાંધીજીને કેવા કયા છે? તો મહાન આત્મા જેવા, જે આપણે વાત કરી, બરાબર. ચલો, શબ્દકોશ કે કક્કાવાળી પ્રમાણે નીચેના પ્રમાણે કયો વિકલ્પ યોગ્ય છે? બરાબર, એ મિત્રો તમારે દર્શાવવાનો છે. તો એની અંદર મિત્રો કયો હશે મને કોમેન્ટ કરો તો, બરાબર. ફટાફટ કોમેન્ટ કરો મિત્રો, તમારો જવાબ પણ ચકાસી લઈએ. તો મિત્રો એની અંદર સી આવશે, કઠોર, ક્ષમા, ખાન, ગામડું, ઝાડ, બરાબર. ચલો આગળ મિત્રો, આગળ જોઈએ કે નંબર 12, નીચેનામાંથી અર્ધસ્વર કયા છે તે ઓળખાવો, બરાબર. તો એની અંદર નીચેનામાંથી જે અર્ધસ્વર આવેલા છે એ ઓળખાવાના હતા. તો એની અંદર મિત્રો કયો જવાબ આવશે આપણે? સરસ, ઓકે, એ આવશે, એ આવશે. નીચેના શબ્દમાંથી ખોટી જોડણી ધરાવતો શબ્દ કયો છે? તો 13ની અંદર મિત્રો ડી આવશે, બરાબર. 13ની અંદર ડી આવશે.
ચલો, અમારી પરાધીનતા અને સાલ સાલવા લાગી, અમારી પરાધીનતા સાલવા લાગી, આ વાક્યમાં પરાધીનતા શબ્દ કઈ સંજ્ઞા બને છે? એની અંદર મિત્રો સાચો વિકલ્પ લખવાનો છે. તો કયો આવશે 13ની અંદર મિત્રો સાચો વિકલ્પ? એ તો આવી ગયો, એમાં તો સી આવી ગયો મિત્રો, બરાબર. 13ની અંદર સી આવશે. 14ની વાત છે આપણે, ના 13માં સી ના આવે મિત્રો, સોરી, 13ની અંદર તો ડી છે. હા, આમાં બી આવશે મિત્રો, બરાબર, આમાં બી આવશે, થોડી આપણી ભૂલ થઈ ગઈ હતી, બરાબર, એમાં બી આવશે. ચલો મિત્રો નંબર 15, નીચે આપેલા વાક્યમાં રેખાંકિત વિશેષણનો પ્રકાર કયો છે? તે સાચો વિકલ્પ શોધી તમારે લખવાનો હતો. તો મિત્રો કારણ કે સફેદ વાત કરી છે, સફેદ એટલે આપણે ગુણવાચક આવશે, બરાબર. સાથે મિત્રો તમે પણ કોમેન્ટ કરતા રહો, આગળ કયો જવાબ આવશે. ચલો 16માની અંદર મિત્રો કોમેન્ટ કરો, 16માં કયો આવશે ફટાફટ મિત્રો કોમેન્ટ કરો. તો 16ની અંદર, તો 16ની અંદર મિત્રો કયો આવશે? એ, બરાબર. તો મિત્રો એમાં સી આવશે, વિદ્યા વત્તા ઉપાસના. ચલો મિત્રો 17ની અંદર કે નીચે આપેલા સમાનાર્થી શબ્દની કઈ જોડ બંધ બેસતી નથી? તો મંદ જલન, બરાબર, એની અંદર આપણો જવાબ ડી હતો. જે મિત્રો સેશન આપણે મૂક્યું હતું એમાં પણ જવાબ એ જ હતો, બરાબર. ચલો મિત્રો 18માની અંદર જવાબ જે આપણો આવે છે કે વિરુદ્ધાર્થી પૈકી કયા વિકલ્પના વિરુદ્ધાર્થીની જોડ સાચી નથી? તો 18ની અંદર મિત્રો બી આવશે, મિજમાની, ઉજાની, વિટંબણા, મૂંઝવણ, બરાબર. ચલો મિત્રો 19, નીચે આપેલા તળપદા શબ્દો અને તેના શિષ્ટ રૂપ આપ્યા છે, આ પૈકી કઈ જોડના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ સાચું નથી તે શોધીને દર્શાવો મિત્રો, બરાબર. તો 19માં મિત્રો આપણો જવાબ એ આવશે, જડવું, વાવવું અને એની સામે કે સામે, બરાબર. ચલો મિત્રો આગળ, નીચેના કેટલાક રૂઢિપ્રયોગો અને તેના અર્થ આપેલા છે. તો નંબર 20 અહીં આપણે આપેલો છે. નંબર એ, પનારે પડવું, બરાબર, માથે પડવું. આજે આપણે આપ્યું હતું આઈએમપીની અંદર મિત્રો પૂછાયેલું જ છે. જીભ ન ઉપડવી, બરાબર, બોલવાની તાકાત ન હોવી કે હિંમત ન હોવી. ગોઠી જવું, ફાવટ આવવી અને ડીંગ થઈ જવું, બરાબર, આભા બની જવું. ઓકે.
ચલો મિત્રો આગળ, નીચેના પૈકી કઈ કહેવતોનું જોડકું પરસ્પર વિરોધી છે? તો 21મો મિત્રો પ્રશ્ન છે, બરાબર? તો એની અંદર મિત્રો આપણો જવાબ સી આવશે. પારકી આશા સદા નિરાશા, વાડ વગર વેલો ન ચડે, એ બંનેનું વિરોધી જોડકું છે. ચલો મિત્રો નંબર 22, નીચેનામાંથી શબ્દ સમૂહ માટે દર્શાવેલ એક શબ્દ પૈકી કયો સાચો નથી તે શોધીને લખવાનો હતો. તો એમાં મિત્રો આપણો જવાબ એ આવશે, બરાબર? પછી મિત્રો 23, તો 23માં પણ એ છે. તો ડાયરેક્ટ આપણે જવાબ કહેવાના છે, બરાબર? હા બોલો, ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. 23માં મિત્રો રહી ગયો દૂરબીન, તો દૂરબીનની અંદર મિત્રો બે આવશે આપણે, બરાબર? બંને સાચા છે, દૂરબીનમાં બંને સાચા છે, દૂરબીનમાં બંને સાચા છે. ચલો મિત્રો આગળ 24મો પ્રશ્ન આપણે હતો, બરાબર? 24ની અંદર નીચેનામાંથી જે પૂર્વ પ્રત્યયની વાત કરી છે તો 24માં મિત્રો એ છે. પછી 25 મિત્રો જીવદયા કયો સમાસ છે? તત્પુરુષ સમાસ, બરાબર? આગળ મિત્રો સવાઈ ગુજરાતી લેખક તરીકે કયા સાહિત્યકારને ઓળખાવી શકાય છે? તો કાકા સાહેબ કાલેલકર છે. કવિ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ કયું છે? તો મિત્રો સુંદરમ છે, બરાબર? ચલો મિત્રો ઇન્દ્ર રાજા રડી પડ્યા આ વાક્ય કોણ બોલે છે? આપણે ભણી ગયા, તો હરિલાલ બોલે છે, બરાબર? જે કુદરતી ચેપ્ટર છે એનો પ્રશ્ન છે, રાઈટ? ગુજરાતી ભાષાના ઉત્તમ આખ્યાનકાર અને માનભર તરીકે તો મિત્રો પ્રેમાનંદ આવે, બરાબર? પ્રેમાનંદ. પછી મિત્રો 30ની અંદર આપણો જવાબ કયો આવશે? તો 30ની અંદર ફક્ત 1 અને 3 જ યોગ્ય છે. ચાલો મિત્રો ઇંગ્લિશ, બરાબર? ઇંગ્લિશની અંદર જે 31મો આપણો પ્રશ્ન છે તો 31મો મિત્રો આપણો જવાબ સી આવતો હતો, બરાબર? ટૂલ્સ લાઇક વિડીયો કોલ્સ. ચલો આગળ મિત્રો 32, 32માં પણ મિત્રો સી આવે જવાબ આપણો, બરાબર? 33, તો 33માં મિત્રો સી છે. 34, બરાબર? તો 34માં પણ મિત્રો બી જવાબ આવશે. 35, તો 35માં મિત્રો જવાબ આપણો કયો હતો કોમેન્ટ પણ કરી શકો છો, તો મિત્રો સી આવશે. 36માં આપણે બી આવશે, બરાબર?
ચાલો મિત્રો, આગળ જોઈએ. 37માં મિત્રો બી છે, બરાબર. હા, ઓકે, બરાબર. ચલો મિત્રો, આગળ 37, 37માં આપણો બી જવાબ આવશે. 38માં મિત્રો બી છે, બરાબર. ચલો મિત્રો, અહીંયા વાત કરી છે સપ્ટેમ્બર, તો 2023 આવશે, બરાબર. ડી, એટલે કે આપણો જવાબ અહીંયા ડી આવશે. ચલો મિત્રો, 39, તો 39માં મિત્રો જે વીચ છે, બરાબર, તો મેચ એક, બરાબર, એટલે કે વન આવશે, બી આવશે જવાબ આપણો એની અંદર. ચલો મિત્રો, 41, 41માં 356 વાળું છે, એટલે કે એ આવશે. 42માં મિત્રો જવાબ આપણો છે, તો 42માં ડી આવશે, બરાબર. અલગ અલગ મિત્રો બે વિદ્યાર્થીઓ માટેનું તો બરાબર, ખાસ કરીને અહીંયા આપેલું છે આપણે, ડબલમાં છે જવાબો, બરાબર. જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ હતા એમની પણ અહીંયા વાત કરેલી છે, એમના માટે પણ અહીંયા આપેલું છે, તો એ પણ મિત્રો સોલ્વ કરી દઈએ. તો એમાં મિત્રો ડી આવશે આમાં, બરાબર. આગળ મિત્રો 40, તો 40માં જવાબ છે આપણો, 40માં બી આવશે. 41માં મિત્રો એ છે. 42માં મિત્રો ડી આવશે, બરાબર. 43, તો 43માં મિત્રો એ છે. 44, 44માં મિત્રો સી. 45, એમાં પણ સી છે મિત્રો. 46 મિત્રો, તો 46ની અંદર ડી. 47માં સી. 48, તો 48માં મિત્રો ડી. 49, તો 49માં મિત્રો આપણો જવાબ ડી આવતો હતો. 50 મિત્રો, બરાબર, તો 50ની અંદર પણ આપણો જવાબ ડી છે, બરાબર. The teachers asked the student, બરાબર, એ જવાબ આવશે. આગળ મિત્રો જોઈએ, બરાબર. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. ચેનલમાં નવા હોય તો બીજા વિદ્યાર્થી સુધી પણ શેર કરજો. ચાલો તો મિત્રો, 51માં આપણો જવાબ જે હતો 51માં ડી આવશે. 52, બરાબર, તો 52માં મિત્રો સી છે.
ચલો મિત્રો, 53ની વાત કરીએ તો 53માં જવાબ જે આપણો છે તો એમાં મિત્રો એ આવશે. 54માં પણ મિત્રો એ આવશે જવાબ, બરાબર. ઓકે મિત્રો, 53માં એ અને 54માં પણ એ આવશે, બંનેમાં એ જવાબ આપણો આવશે. ચલો મિત્રો, 55ની વાત કરીએ તો 55માં આપણો જવાબ છે, સાથે મિત્રો તમે પણ કોમેન્ટ કરતા રહેજો. તો 55 મિત્રો એ છે. 56માં મિત્રો બરાબર સી એટલે કે B4 આવશે. 57 મિત્રો એ આવશે ખાલી જગ્યાની અંદર, બરાબર. 58 મિત્રો, તો 58માં મિત્રો બી છે. 59 મિત્રો ડી છે. 60ની અંદર મિત્રો ડી છે, બરાબર. હવે મિત્રો સામાજિક વિજ્ઞાન છે, બરાબર. તો 61માં જે આપણો જવાબ છે કયો મૈસૂર વિગ્રહ ટીપુ સુલતાન, તો ત્રીજો મિત્રો. 62, તો 62માં મિત્રો સી, બરાબર, યુદ્ધ નીતિનો સ્વીકાર. 63માં મિત્રો વાત કરીએ તો 63માં એ આવશે, બરાબર. આમાં મિત્રો ગાંધીજી આવશે. નીચેનામાંથી બંધારણ ઘડતરની પ્રક્રિયા, તો એની અંદર મિત્રો બી આવશે. 6 જાન્યુઆરી મિત્રો આવશે મૂળભૂત ફરજ દિવસ. મને ઓળખો, એમાં ઉપરાષ્ટ્રપતિ. પછી મિત્રો 68, બરાબર, માલદીવ. 69 મિત્રો, બરાબર. 69ની અંદર આપણો જવાબ જે છે તો 69માં મિત્રો સી આવશે. 70, તો 70માં મિત્રો એ છે, સિંધુ, ગંગા, ગોદાવરી, કાવેરી. રાજસ્થાનમાં આવેલું કયું સરોવર? તો મિત્રો સાંભર, બરાબર. 72 મિત્રો, તો 72માં મિત્રો આપણો જવાબ ડી. કયા ગવર્નર? તો વિલિયમ બેન્ટિંગ. રશિયાની ક્રાંતિ 1917. 75 મિત્રો, તો 75માં મિત્રો ઇટાલી. 76માં મિત્રો જવાબ જે આપણો છે, બરાબર, તો સી. 77 મિત્રો, તો 77માં મિત્રો આપણો જવાબ ડી આવશે. 78ની અંદર મિત્રો બી આવશે જવાબ. ભારતમાં કેન્દ્ર સરકારનો બધો વહીવટ કોના નામે થાય છે? તો મિત્રો રાષ્ટ્રપતિ આવશે એની અંદર, બરાબર, રાષ્ટ્રપતિના નામે થતો હોય છે.
ચલો મિત્રો, 80, ભારતની પરમાણુ સમય રેખા, બરાબર? તો મિત્રો, જે 5 રાજ્યો આવશે. ભૂસંચલનીય તકતીઓની પ્લેટો, તો અભિસારી પ્લેટો છે. ચલો મિત્રો, 82માં, તો 82ની અંદર મિત્રો એ જવાબ છે આપણો, બરાબર? એમાં એ આવશે. 83 મિત્રો, 83માં જે આપણો જવાબ છે, બરાબર? તો એની અંદર મિત્રો સી આવતું હતું, લંગર. ભારત જેવી વૈવિધ્યની દ્રષ્ટિએ વિશ્વમાં ખૂબ જ સમૃદ્ધ બૃહદ જૈન વૈવિધ્ય ધરાવતો દેશ વિશ્વમાં કેટલામાં ક્રમે એનું સ્થાન છે? તેનું સ્થાન મિત્રો છઠ્ઠા ક્રમે છે. વિશ્વની પ્રાચીનતમ ગિરિમાલા પૈકીની એક કઈ છે? તો એમાં મિત્રો અરવલ્લી આવશે. કયો આવશે? અરવલ્લી. અરવલ્લી આવશે, અરવલ્લી. ઓકે. ચલો મિત્રો, 86, હિમાલયમાંથી નીકળતી કઈ નદી ગંગા નદીને મળતી નથી? બરાબર? હિમાલયમાંથી નીકળતી કઈ નદી ગંગા નદીને મળતી નથી? તો મિત્રો ઝેલમ નદી ગંગા નદીને મળતી નથી. સંયુક્ત યાદીમાં કેટલા વિષયોનો સમાવેશ છે? સંયુક્ત યાદી મિત્રો, સંયુક્ત યાદીમાં બરાબર, હા, 47 વિષયો. કેટલા આવશે? 47. કેટલા વર્ષ કે તેથી વધારે ઉંમરના ભારતના કોઈ પણ નાગરિકને મત? તો મિત્રો આ તો સિમ્પલ પ્રશ્ન હતો, બરાબર? 18. ભારત સરકારની હવામાન ખાતાની કચેરી ક્યાં આવેલી છે? તો મિત્રો હવામાન ખાતાની કચેરી દિલ્હી આવશે. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિવૃત્તિ વય 65 વર્ષ. મહાનગરપાલિકાના વહીવટી પાંખના વડા તો મ્યુનિસિપલ કમિશનર, બરાબર? કોના પ્રયત્નોથી ભારતમાં અંગ્રેજી શિક્ષણ? તો મિત્રો મેકોલે આવશે. નીચેનામાંથી કયું માધ્યમ મુદ્રિત માધ્યમ છે? તો મિત્રો રેડિયો. કયા દિવસને યુએન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો 24 ઓક્ટોબર, બરાબર? કયા દેશે સૌથી વધારે ઉપયોગ કર્યો વીટોનો? તો રશિયા મિત્રો આવશે. અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના આલેખી છે. તો ભવાની મંદિર. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો શ્રીમદ રાજચંદ્ર, બરાબર? આધ્યાત્મિક રાજકીય પૂછે તો ગોપાલ કૃષ્ણ ગોખલે આવશે મિત્રો.
98 મિત્રો, તો 98 મિત્રો જર્મની, ચંપક રમણ પિલાઈ એ જોડ સાચી છે, બરોબર. રામાયણની રચના મિત્રો કોને કરી? તો રામાયણની રચના મહર્ષિ વાલ્મીકી આવશે, બરાબર. વેદવ્યાસ મહાભારત આવશે. વાનખેડે ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો મુંબઈ, બરાબર આવેલું છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી આપણે બીજા પાર્ટ 2ની અંદર આવીએ છીએ, બરાબર, એમાં આપણે મળીએ છીએ. ફટાફટ ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses channel મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત. અને તમારા પ્રશ્નપત્રનું આજનું પેપર કેવું રહ્યું મિત્રો, મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, બરાબર. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.